પહેલાં ઉઠીને ફેનિલસી આવી ગયા અને ફેનિલસી આવ્યા ને તે મારા મારવા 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 હકણો રહેતો નહીં લગી રે, હકણો રે.
કાવે થાય.
ઉભો રે, ઉભો રે, તું ગોટી લાય લ્યા, ગોટી લાય. ઉભો રે, એમ તું નહીં ગોઠ, એમ ગોઠવાના નહીં તમે.
અંતઈએ આએ.
એ ગયો
અલ્યા, અંતઈ છે લ્યા.
અંતઈએ લે.
અલ્યા તારી એ હંતાઈ ગયો ફેર. એ હંતાઈ ગયો
અંતઈએ.
અલ્યા તારી.
અલ્યા, હંતાઈ જાય. એ જે જે આ હંતાઈ ગયો, હંતાઈ ગયો, હંતાઈ ગયો.
પેલા અંતે જજે. આએ લે.
હા, ઓહો, એ હે એ હે સોલી થઈ ગયો, સોલી થઈ ગયો, સોરી.
આએ.
હાલો ઉઠવાનો. ઊભા રહેજો, ઊભા રહેજો, હું ઊભા રહેજો, હું એને હાલો ઉઠારું.
પેલા અંતે જજે.
હું ઊભા રહેજો, હું સોલી બનાવી દઉં. એ સોલી થઈ ગયો, સોલી લે. એ હે ચલ એ રહ્યો.
હવે હું હેડું.
કરી આખા. આ તો બૈણો બૈણો લઈ જતા નહીં ફાવતું. કેન્યોન બૈણોન.
અંતે જા, હું જોઉં. હવે અંતે જા, એને અંતે જા.
પેલા અંતે જજે.
લે એક વાટકો ખાંડ નાખજે કિરણ.
એ એ અકર ચકર ગોલ ચકર ભમરડી રે આહે. એ અકર ચકર ગોલ ચકર આહે. ત્યાં ત્યાં એ નાચાડો. હવે નાચશે, હવે ફેનો નાચશે. આ બધું કાઢ નાખ, આ બધું ના પ્યારા સોડી થઈ જવાય. તું છોકરો હી બાપરે હચ્યું ચાલો હચ્યું મારવો હ ચાલો હચ્યું.
મારશો નહીં માર છોકરાના.
એ બે બે હાથે, બે હાથે ચાલ્યું હું.
ઉઠ્યો ઉલે મારો બાપડા.
લે હવે હવે
તો ના હાલે તને. લે આમાં એક વાટકો નાખીને ગોલ્ડન મેલ દે.
બાબા લ્યા.
હા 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 હે હે એ હે હંતે જા,
અંતે જજે, અંતે જા, પેલા અંતે જા.
હા થઈ જા, હા થઈ જા.
હંતે જા.
હા, આવું થાય લ્યા.
અના
એટલે પડદો બનાવો.
ગોલ ગોલ
પાછું દે. લે પાછું. પાછું.
લાવ લાજી, હું નાહી દઉં, આખું નાહી દઉં. બોરે આય એ આજે ઓન સાગરદાન ખવડાવજે થોડું. લે બે દોણા લાય. અરે સાગરદાન ખાય હે પા,
પાપડી તો જઈ.
પાપડી નહીં ખાતા, સાગરદાણ જ ખાય.
હાથમાલ, હાથમાલ કે લે.
હાથમાં આલજો, સાગરદાન ખાય.
એમ નહીં, એવી રીતના નહીં, આમ હાથ આમ કરશે.
લે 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 સાગરદાન લે.
લામા જો લે.
ઓમ કર, હાથ ઓમ કર.
હે હે સાગરદાન ખવાય.
ખાઈ જા હો, ખાઈ જા.
કાજે કાજે હો ખાતો સાગરદાન,
ખા લે, હારું સાગર દમ તો
સાગરદાન સારું.
પાપડી પાપડી.
ખા દે કે. <laughs> અલ્યા તારે કઈ છે લે?
શું કાઢે? પાપડી લેતા હે બેસન ખવડાવવાની.
લે અરે પાપડી લે ઓય.
આવા ના ખાય પાપડી.
એ આ પડ્યું કન્યા.
સાગર તો વેલા સાગર તમે વેલો કર્યો અમને.
આ તો રેલ્લો હ, સાગરદાન ખાય. રેલ્લો હ, રેલ્લો હ.
આ તો જો લે ફેનને તો જો. અરે અરે લે, અલે ફેનને તો જો.
આયો એ હેન થઈ ગયો.
અલ્યા થઈ ગયો લે.
અલે ફેનને તો જો.
અરે ફેન ભાડે તો
હા.
લે એડી કાર્ડ નાખા પડે. હું આગળ છે નહીં. શી શી કંધા તો શી લે.
એ હે પડી. બારો હા. અરે નાસ્તા નહીં ને, નાસ્તા નહીં ને. હમણાં આમ પકડો, પકડ કિરણિયા, આમ પકડ, આમ પકડ, પકડ, પકડજો. હા, પકડજો.
હે માર પર લે.
હા હા.
અલ્યા તારી ના મરાય લે.
મારવું જ પડે ને તારે. અત્યારે કાઠો થાય, થોડો કાઠો થાય. હા, જો મારવા હોમાં હોમાં મારવા આવે.
હો કાય થાય પા.
હા, હોમાં. હમ હમ ગુદામ તો કોઈ નહીં ઉઠાવવા, કોઈ નહીં. ગુજુ ફેદું ચેકિંગ કરે કશું નહીં.
ચેકિંગ થાય.
અને મોલ ચોકણ આવે છે ફેને ચોકણ, મોલ ચોકણ આવે. એ કે હે એ ચક્કી આવી, ખાલી આવી. અને તું દોણા નાખવા જતો કાલ.
જો જકી તો
એ રહી ચક્કી, બે ચક્કી આવી. આવું આવું ચક્કી આવી, ચક્કી ચક્કી, ખાલી ખાલી ચક્કી બે આવી.
ફેનને કે મારે બે ચક્કા આયા.
તો
પોચ છે, 5% છે ફેનને.
પોચ થઈ ગયા. અલ્યા 5 ટકા થઈ ગયા છોકરાને. પોચ દોત આવી ગયા એમ કે, પોચ દોત આવી ગયા. અને બધાને કહી દે કે મારો બર્થડે છે. ક્યાં છે?
19 તારીખે.
આમ કે મારો બર્થડે છે 19 તારીખે, તે બધા વિશ કરજો. કે મારો બર્થડે છે ને હું 12 મહિનાનો પૂરો થઈ જવાનો આવ્યો છું, ત્યાંનો છોકરો છું,
પેલો વિડીયો મેલવાનો જોડે હોય કેક કાપે
દાદાનો લાડકવાયો છોકરો છું.
હમ.
ચારસો કે.
કે હું દાદાનો લાડકવાયો છોકરો છું એમ કે દાદાનો લાડુરો, લાડુકરો, લાડુકરો, દાદાનો લાડુકરો છોકરો છું, છોકરો છું. કોનો લાડુકરો? દાદાનો, દાદાનો કહેજે. આવ આ ડોરા કાઢ. આવ આવ અલ્યા બસ બસ બસ, અલ્યા બસ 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 બસ, અલ્યા બસ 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 બસ. એ બધા બીજા ભરે, હું તમને ભરું, હું ભરું તમને. તો દોસ્તો, અમારો ફેમિલી બ્લોગ જોઈ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો.
લે આ કર આ. આ.
અને અમારી મોટી ચેનલ છે ViramZala Vlogs, એની કોમ્યુનિટીમાં મૂકીએ છીએ અને એ ચેનલ જોયું હોય તો એ પણ અમે મેન્ટેન કરીશું. આ વિડીયોમાં
મેન્શન.
મેન્શન કરીશું. તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો. અમારા ફેમિલીને અમારું આ રમકડું છે અને આ રમકડાના માટે એક કોમેન્ટ કરજો, કરજો ને કરજો. ક્યુટ રમકડું, જાણું ક્યુટ રમકડું. આવું રમકડું હોય એટલે દાડો જતો રહે, જબરજસ્ત. તો thank you.